જો તમને પણ લગ્નપ્રસંગ કે વરામાં બને એવું બટાકાનું છાલવાળું તીખું ખાટું મીઠું શાક ભાવતું હોય તો તમારે કોઈના પ્રસંગની કે વરાના નિમંત્રણની જરૂર નથી. હવેથી એવા જ સ્વાદનું છાલવાળા બટાકાનું શાક બનાવવા માટે તમે મારી આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. તો વરામાં બને એવું બટાકાનું શાક બનાવવા માટે આપણે 500 ગ્રામ બટાકા લઈ તેને સારી રીતે ધોઈ લઈશું, જેથી તેની છાલ ઉપર ચોંટેલી માટી નીકળી જાય. ત્યાર પછી આપણે બટાકાના છાલ સહિત ટુકડા કરી લઈશું. પ્રસંગમાં બને એ બટાકાના ટુકડા થોડા મોટી સાઇઝના જ હોય છે, એટલે અહીં મેં બટાકાના ટુકડા થોડા મોટા જ રાખ્યા છે, પણ તમે તમારી ચોઈસ પ્રમાણે બટાકાને નાના કે મોટા માપના કાપી શકો છો. તો હવે આપણા બટાકા કપાઈ ગયા છે, એટલે આપણે બટાકાને સારી રીતે ધોઈને ચાળણીમાં કાઢી લઈશું અને બટાકા ધોયેલું પાણી ફેંકી દઈને બાઉલમાં બટાકા નાખી તેમાં બીજું પાણી ઉમેરી દઈશું. હવે આપણે ધીમા ગેસ ઉપર એક જાડા તળિયાવાળું તપેલું મૂકી તેમાં 1/4 કપ તેલ ગરમ કરીશું. પ્રસંગોમાં બનતા શાક મોટાભાગે તપેલામાં જ બનાવવામાં આવે છે, એટલે અહીં મેં પણ તપેલાનો જ ઉપયોગ કર્યો છે. હવે આપણે તેલમાં રાઈ, જીરું, હિંગ, આખા લાલ મરચાં, લીમડાના પાન, તજ, લવિંગ, બાદિયા તેમજ તમાલપત્ર નાખી વઘાર તૈયાર કરી લઈશું અને ત્યારબાદ વઘારમાં આપણે થોડી હળદર અને થોડું મીઠું ઉમેરી બરાબર મિક્સ કરી લઈશું. તો અહીં આપણે વઘાર તૈયાર કરી લીધો છે, એટલે તપેલામાં બટાકાના ટુકડા નાખી સારી રીતે મિક્સ કરી લઈશું. આ રીતે વઘારમાં થોડી હળદર અને મીઠું નાખવાથી શાકનો રંગ પણ સારો આવશે અને બટાકા જલ્દી બફાઈ પણ જશે. ત્યાર પછી બટાકામાં આપણે અડધા કપ જેટલું પાણી ઉમેરી બરાબર મિક્સ કરી લઈશું અને ઢાંકણ લગાવી મીડિયમ ફ્લેમ ઉપર બટાકાને 5થી 7 મિનિટ જેવું બફાવા દઈશું. તો ફ્રેન્ડ્સ, બટાકા બફાય છે ત્યાં સુધી આપણે શાકમાં નાખવા માટેનો લીલો મસાલો તૈયાર કરી લઈએ. અહીં મેં ખાંડણીમાં મસાલો તૈયાર કર્યો છે, પણ તમારે જો મિક્સરમાં મસાલો બનાવવો હોય તો તે પણ તમે કરી શકો છો. તો મસાલો વાટતા મને 5થી 6 મિનિટ લાગી છે અને એટલી વારમાં આપણા બટાકા પણ હવે સરસ બફાઈ ગયા છે, એટલે આપણે તપેલામાં વચ્ચે થોડી જગ્યા કરીશું અને એ તેલમાં આપણે લીલો મસાલો ઉમેરી મસાલાને 1થી 2 મિનિટ જેવું ધીમા તાપે સાતળી લઈશું. આમ કરવાથી લીલા મસાલાની કચાશ નીકળી જશે અને આપણું શાક એકદમ સ્વાદિષ્ટ બનશે. ત્યાર પછી આપણે શાકમાં તીખું મરચું, શાકનો રંગ લાલ થાય એ માટે કાશ્મીરી મરચું, હળદર, ધાણા જીરું અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી મસાલાને બરાબર શાકમાં મિક્સ કરી લઈશું. શાકને રસાદાર બનાવવા માટે શાકમાં આપણે 3 કપ ગરમ કરેલું પાણી ઉમેરીશું અને બરાબર મિક્સ કરી લઈશું. આ રીતે શાકમાં ગરમ કરીને પાણી ઉમેરવાથી શાકની કુકિંગ પ્રોસેસ જલ્દી થશે અને જો કદાચ બટાકા કાચા રહી ગયા હશે તો એ પણ ચડી જશે. આપણા શાકનો સ્વાદ પણ વરાના શાક જેવો જ ખટમીઠો આવે એટલા માટે શાકમાં આપણે આંબલીનો પલ્પ, ગોળ તેમજ થોડો ગરમ મસાલો ઉમેરી મિક્સ કરી લઈશું અને ઢાંકીને શાકને 5 મિનિટ મીડિયમ ફ્લેમ ઉપર કૂક થવા દઈશું. 5એક મિનિટ બાદ લગ્ન પ્રસંગમાં બને તેવું બટાકાનું છાલવાળું તીખું, ખટમીઠું અને ચટાકેદાર શાક તૈયાર થઈ જશે, જેને તમે રોટલી, પૂરી કે ભાખરી સાથે ખાઈ શકો છો.